જય માતાજી મિત્રો, આ છે રાજા હરિસિંહનું સોનાનું સિંહાસન, જેનું વજન 120 કિલો છે. અને તમને બતાવું મિત્રો, તમે જમ્મુમાં કોઈ દી આવો તો હરિ પેલેસ જોવા માટે આવજો, જોવા મળશે. હાલ અંદર કોઈ જવા દેતા નથી, ખિડકી બંધ રાખેલ છે. ખૂબ સારો મહેલ છે. અહીંયા વિડીયો બનાવવાની બી ના છે, અમે બનાવીએ છીએ. સોનાનું સિંહાસન જુઓ મિત્રો, 120 કિલો સોનું છે આ. એના ઉપર બેસી મહારાજાઓ રાજ કરતા. અત્યારે એમની ત્રીજી પેઢી જીવિત છે દિલ્હીમાં, રાજા કરણસિંહ. તો મિત્રો, તમે ક્યાંય સોનાનું સિંહાસન જોયું હોય તો જરૂર કોમેન્ટમાં જણાવશો, ક્યાં પરેશ ગયા હોય તો. મિત્રો, ખૂબ જૂના કપડાં એમના જે પણ એમના યુઝ કરતા એ સમય પર, એ બધું જ અહીંયા રાખેલું છે.
અરે કઈ બંધ ગયા રે, કઈ ખરાબ ગયા.
તો મિત્રો, અહીંયા મને આજે મોકો મળ્યો તો અહીંયા ફરવા માટે આવેલો, તો થયું કે વિડીયોનું માધ્યમ તમને પણ બતાવું. જોઈ શકો છો અહીંયા સોનાનું સિંહાસન છે. આ એમનો મહેલ છે મિત્રો. અહીંયા સામે તાવી નદી છે મિત્રો. અહીંયા જે અહીંયા આ લોકોએ નગર વસાવેલું રાજા હરિસિંહે. હાલ પણ એમની ત્રીજી પેઢી જીવિત છે મિત્રો. ખૂબ સારો એવો મોટો મહેલ છે મિત્રો. આજે પણ એની બાથરૂમ, એમનું રહેવાનું, બેસવાનું, એમનું પલંગ બધું જ અત્યારે અહીંયા હાજર છે. આ છે મિત્રો મહારાજા હરિસિંહ. એ સમયે અંગ્રેજો સાથે લડ્યા અને પછી લાસ્ટમાં ભારત સાથે વિલીન થઈ. એ સમયનો રાજા સહ પરિવાર. અને મિત્રો, અંગ્રેજો આવ્યા પછી ફોટા અહીંયા કેમેરા આવી ગયેલા, એટલે એમના ફોટા છે. તો મિત્રો, આ છે મહેલ રાજા હરિસિંહના વંશજોનો. આની અંદર બધી જ હિસ્ટ્રી આપેલી છે મિત્રો. વિડીયો બનાવવાની બિલકુલ ના છે, પણ ચૂપકે છે હું વિડીયો બનાવું છું. અને મિત્રો, તમે પણ મને સપોર્ટ કરજો, વિડીયો બનાવે છે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને પૂરો સાંભળજો, જોજો. અહીંયા મિત્રો પ્રાકૃતિક નજારો જુઓ તમે. આ તાવી નદી વહે છે, સામે જમ્મુ નગર છે, સિટી, જમ્મુ સિટી, અને ખૂબ સારું એવું છે. તો મિત્રો, તમે સોનાનું સિંહાસન જોયું ઓર કેવું લાગ્યું જરૂર જણાવશો. 120 કિલો સોનું છે મિત્રો આ. અહીંના જે આ લોકોએ હરિસિંહના વંશજોએ લોક ટ્રસ્ટ બનાવી નાખ્યું છે અને આમાંથી અહીંયા લોકો ટિકિટ બી લે છે મિત્રો આ મહેલ જવા આવવાની. તો જે ટિકિટમાંથી ધનરાશિ આવે લોકોને રોજગારી મળે છે અને ઘણા વૃદ્ધ કે વિકલાંગ બાળકોને, માણસોને સેવામાં જાય છે.
તો મિત્રો, આશા રાખું તમને જરૂર ગમ્યો હશે વિડીયો અને મહેલ અને 120 કિલોનો સિંહાસન જોવો તો આવજો જમ્મુ કોક દિવસ. તો મિત્રો, મા બનાસી ચેનલને સપોર્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ટાઈમ મળે તો આવજો જોવા માટે. બાકી રાજસ્થાનની અંદર બી સોનાના ઘણા બધા આઈટમો જોવા મળશે, તમે જમ્મુ ના આવી શકો તો. ગુજરાતની અંદર પણ ઘણા એવા રાજ્ય મહેલ છે જ્યાં મળી શકે છે. અને મિત્રો, સોનાનું સિંહાસન તો રાજાના ઘરમાં જ હોય ઓર આપણો ભારત દેશ સોનાની સીડીયા હતો એમ નહોતું કહેવાતું. અહીંયા ખૂબ સોનું હતું, ઘણા અંગ્રેજો લઈ ગયા, મુગલો લઈ ગયા, આખી દુનિયાના લોકો લૂંટી ગયા. તો આશા રાખું તમને જરૂર વિડીયો ગમ્યો હશે. જય મા બનાસ. ફરી મળીશું બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.